સુરતના ભેસ્તાન વિસ્તારમાં લિફ્ટ તૂટી પડી હતી. ભેસ્તાનના ગુરુકૃપા ઇન્ડસ્ટ્રીઝની લિફ્ટ તૂટી ગઈ હતી. ચોથા માળેથી લિફ્ટ ધડાકાભેર નીચે પટકાઈ હતી, જેથી લિફ્ટમાં સવાર 3 કામદારોને ગંભીર ઇજા પહોંચી હતી. જેથી ત્રણેય કામદારોને તાત્કાલિક 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ ત્રણેય કામદાર સારવાર હેઠળ છે.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં લિફ્ટ તૂટી પડી હતી. ભેસ્તાનમાં ગુરુકૃપા ઇન્ડસ્ટ્રીયલની લિફ્ટ તૂટી પડી હતી. ચોથા માળેથી લિફ્ટ ધડાકાભેર નીચે પટકાઈ હતી, જેથી લિફ્ટમાં સવાર 3 કામદારોને ગંભીર ઈજા પહોંચી હતી. જેથી ત્રણેય કામદારોને તાત્કાલિક 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ ત્રણેય કામદાર સારવાર હેઠળ છે. ઈજાગ્રસ્તના પરિવારોને કહ્યું કે તેઓ લિફ્ટમાં ઉપર જઈ રહ્યા હતા, તે દરમિયાન ચોથા માળે પહોંચ્યા જ હશે ત્યાં લિફ્ટના દોરડા તૂટ્યા હોય તે રીતે લિફ્ટ નીચે પટકાઈ હતી, જેથી તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાની જાણ થતાં હોસ્પિટલ દોડી આવ્યા હતા. ત્રણેય પર જ ઘર ચાલતા હતા. જોકે હવે તેમને ઈજાઓ થતાં રોજીરોટી છીનવાઈ ગઈ હોવાથી અમે માત્ર ન્યાયની માંગ કરી રહ્યા છીએ.